આજે વરસાદ આવશે ને?
હમ નહીં, એ લોકો પાણી લેવા જતા હશે.
તો એવું છે?
હા,
હમ
પણ તમારે ખબર છે હે, જ્યારે ગોડ ક્રિકેટ ખેલે ને ત્યારે જ વરસાદ થાય.
નહીં, શું શું?
જ્યારે ગોડ ક્રિકેટ ખેલે ને ત્યારે જ વરસાદ થાય.
ગોડ ક્રિકેટ ખેલે ત્યારે વરસાદ થાય?
હા.
અચ્છા, કઈ લેંગ્વેજ હતી? ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી બધું મિક્સ?
હા
એવું હોય? પછી મજા આવે તને
હા
રેઇનમાં? બહુ મજા આવે.
હા, પણ અમે સ્કૂલે હશું.
હમ જો અમારા બહુ આમ આપણને કે નહીં, હવાર હવારમાં સોસનું પાઉચ લઈને આવ્યા. એની યાર ખાવાનું છે એ ચા ને બ્રેડ ને સોસ, નાના છોકરા જેવું ખાય.
તો
હા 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 હા, બોયલા બા. હું મમ્મી, હું કીધું?
નાના છોકરા, મારો નાનો છોકરો છે ને, ત્યાં મોટો છે.
હા, તો એ કેવો નાસ્તો કરે. ઓલી આપણે ઓલી રવા મેંદાન પૂરી કરી હોય ને તો વિવેક એની હારે સોસ ખાય. આમાં છોકરાને હું ના પાડવી સોસ ખાવાની? હે વિવેક?
મમ્મી ના પાડો.
મને ક્યાં ભાવે સોસ? હું તો મને સેન્ડવિચ સિવાય કોઈ સાથે ન ભાવે.
બસ તો આવી ગયું અમારે.
હું ખાલી સેન્ડવિચ હોય ને તો જ સોસ લઉં, પીઝા હારે મારો ઓછો હોય.
હમ
આજ સવાર દીવા શું કે ખબર વિવેક?
હમ
એ કે મેં જરાક ચોટલી લેતા મોઢું આમ જરાક ખેંચાણું ને તો મેં કીધું સીધી બેસ ને એમ, તો મને શું કે લે પણ મારી ડોક એમ કેમ કરો છો કે મારી ડોક મડવી નાખશો.
હમ મળવી જ નાખે ને.
હેલો, ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome back to my new vlog. કેમ છો બધા? તમે આગળ જોયું એમ વિવેક સોસ ખાય છે અને એની પહેલા જોયું એમ કે દીવા હમ
હમ બોલ બોલ.
દીવા કે મમ્મી કે એમ શું કરો છો કે મારી ચોટીને એમ એમ શું કરો છો, મારી ડોક મડવી નાખશો. મેં કીધું હાલે હવે નહીં કરું. એવું છે. આ ડબ્બો ઝરમરિયા પાડે
દીવા મમ્મી નું ઈ જ છે, એને રડાય ને ઈ એટલી જ પૂણી. ઓ બાપા, મારો હાથ આમ કરી નાખ્યો ને તેમ કરી નાખ્યો.
એ ઈ આમ કરીને આમ હાથ કરે તેમાં આપણને ઓલું ન થાય. તમારા હાથ કેવો લોખંડ જેવો છે, મડાઈ જાય, મડવાઈ જાય.
શું ઓલું ન થાય?
મવડાય.
એ કે ઓલું ન થાય, એ કે એવું.
હવે હલબલ હલબલ ન થાય.
હા,
બ્રેડ સોસ
પછી જો મળવી નાખ્યું.
હા, જો ઈ જ દુખે. આ બહુ મજા આવી ગઈ. નહીં મજા આવી. થોડુંક ધીમે, થોડુંક પ્રેસ ઓછું કરો સાહેબ, થોડુંક ઓછું, થોડુંક, પણ એટલું બધું ન દબાવાય.
આમ હોય ને તો મજા આવે. આ
આ તો હોય ઠેકાણે એને ફેરવી નાખે. આમ કૂણું કૂણું આમ આમ કરાય તો સામેવાળાને ગમે ખરું.
વેફર પાડી થઈ, હાથ જામ થઈ ગયો હતો ને, મેં ખોલ નાખો થોડો.
તે યા નથી થયો, ડાબોડી છું ડાબા થયો એટલે આયા
લાવી લઈ આવ્યા,
ખાલી જામ છૂટું પાડવાનું છે, હાથ છૂટો નથી પાડવાનો.
ખોલી નાખું થોડોક એટલે વાંધો નહીં.
કઈ જેલી જા
એ ઓલે ઓલે હમણાં એક મેં રીલ મને કંઈક આડી આવી હતી, ઈ કે હે તમને કહું ખાના પાના પકડવા હોય તો લાવો તો. તે કે કેમ મારી કે આ બધાને હારે દિલ ખોલીને વાત કરવી.
તો તારે ખોલીને વાત કરવી.
એ મારે તમારા હારે મારે તમારા દિલ ખોલીને વાત કરવી છે, એટલે પાના પકડવા હોય જરાક લાવો તો એમ.
વાંધો નહીં, એક પેટી હોત આપી એમની
આવું છે, બાને મળાવું બાને.
જય સ્વામિનારાયણ. કેમ છે તબિયત પાણી હારા બધાયના?
પછી બહુ સારા છે.
અમે નાસ્તો કરી લીધો, વિવેક કરે છે, આવી જાય બધાય, જે ખાવો હોય બનાવી દેવું.
એમ નહીં બા, આ કોના માટે છે આ બધું?
હો,
મારી માટે.
એ બધા ખાય એની માટે વચમાં જ નાખ્યું. ભગવાનને ધરાવેલી પ્રસાદી છે
ભગવાનને હવાર હવારમાં આવું ખાવા જોઈએ?
હમ
તો જોઈ જ ને, ભગવાનને એવું જ જોઈ જાય તો
બિચારા આખી રાત સુતા હોય, થાકી ગયા હોય ને.
હમ એટલે આપણે એમ થોડા બ્રેડ ખાઈએ તો પાકો માલ ખાય.
એને તો આખો વિશ્વનું ધ્યાન રાખવાનું છે.
એ વાત સાચી,
તો આપણે આપણા ઘરનું રાખવું હોય તોય થાકી જાય.
એને શક્તિ જોઈએ, એ વાત સાચી.
હા, આપણે તો આપણે ઘરનું રાખવું હોય તોય થાકી જાય, આમ થઈ ગયા.
વિવેક શું કહો તમે? તમે શું કહો છો?
બ્રેડ આપણે ખાઈએ એને પાકો માલ જોઈએ.
કોને? ભગવાનને?
હા,
એને જોયું જ ને,
પાકો માલ ખાય તે બિચારાને માંડ હાલે ને શરીર.
એ પાછું જવા દે કે જવા દે, આવું ન હાલે, પાછું સારું લાવો.
નહીં, એ આપણને પ્રસાદી કરીને આપે કે તમે જમો ને નિરોગી રહ્યો એમ, હે ને બા?
નિરોગી રહ્યો તો એમ જ ને.
એવું છે.
એમ બીજું કઈ ન હાલે કે પાકો માલ લાવો, આવું ન હાલે કે
હમ
એવું દે ને તમે ખાવશો એ બધાય.
એવું છે.
હા, એ ભગવાન આપે એટલે આપણે ખાઈએ છીએ, નહીં તો કોઈ ખાતો જ નહીં.
વિવેક સાઈડ પર ન જાતા, દે ભગવાન.
એ દે છે એટલે તમે હાલો ને ચાલો ને બોલો છો, નહીં તો કોઈ નો આપણા હૃદયમાં હોય ને એટલે જ આપણે બોલી બધું કે હૃદયમાં.
ક્યાં હોય? ક્યાં
હૃદયમાં
મમ્મી ક્યાં હોય?
અમને આવડે એમ કહ્યું. હા,
હાર્ટમાં એમ કયો.
હાથમાં ને અમે હૃદયમાં કહી ભગવાન.
હા, હૃદયમાં હરખું.
ઘર સભાની ઇફેક્ટ છે આ,
શેની ઇફેક્ટ?
ઘર સભાની.
ઘર સભા જોઈ સાંભળીને એ સારું છે.
ના ના, જોઈએ જોઈએ, ભગવાન તો જોઈએ જ.
હા, હુઈ તોય ભગવાન જોઈને, જાગી તોય ભગવાન જોઈ પેલા, પછી બધું
હા, અને છે ને ભગવાન બધાને થોડું થોડું દુઃખ આપે ને તો આપણે યાદ કરીએ, નકર યાદ જ ન કરીએ.
યાદ રહી. ઈ યાદ નથી રહેતા તો.
કાલ મારા મમ્મી નહોત કેતા એમ. અને પહેલી વાર ડિવોર્સ થયા ને તો બહુ રડે ને કેવું કરે, ખાય નહીં, ટેન્શન લે. પછી એનું બીજી વખત થયું ને તો સત્સંગી મળ્યા, બધું ઘરમાં બધી રીતે વ્યવસ્થિત, બધું સારું. પછી શું કે ભગવાન આપણને જ્યારે થોડુંક દુઃખ આપે ને ત્યારે આપણને એમ થાય કે ભગવાને મારી યાર આવું કર્યું, આમ કર્યું, આમ કર્યું. તો નિત્ય સ્વરૂપ સ્વામી કહે ને એમ કે ભગવાનને આપણી કંઈક નવી શરૂઆત કરવી હોય એટલે જૂનું હોય ને એનો એન્ડ કરે.
હમ નવેથી શરૂ કરે.
હમ.
એ એન્ડ ભલે દુઃખદ હોય પણ એને નવી શરૂઆત હોય ને એ એના કરતા બહેતર નહીં બહેતરીન હોય એમ. એટલે કોઈના જીવનમાં દુઃખ આવે ને કાંઈ પણ તો ટેન્શન નહીં લેવાનું અને હસવાનું તો બંધ જ નહીં કરવાનું. કોઈ દિવસ દુઃખી નહીં થાવ. કેમ વિવેક?
એમ જ.
હમ.
અત્યારે મારી ફ્રેન્ડ કેટલી સુખી છે.
પોઝિટિવ રાખવાનું મગજ.
એ નહીં, મારી ફ્રેન્ડ અત્યારે જે હું જેની વાત કરું છું એ કેટલી સુખી છે અત્યારે. અત્યારે એનો ફોન આવે ને તો એ એટલી હેપી હોય, અને પેલા તો ફોન આવે ને તો રડે, અમને એમ થાય કે અરરાનું અમારે શું કરવું એમ. અને નાનપણથી ફ્રેન્ડ એટલે એનું દુઃખ અમને લાગે. બધું સારું થઈ ગયું, એટલું સરસ. અને કેટલા વર્ષથી બધા બાર જ સેટ છે હો, એના સસરા ને બધા,
હમ.
તોય તે એ લોકો હજી સત્સંગ નથી ભૂલ્યા. ચાલીસ પિસ્તાલીસ વર્ષથી બહાર છે મમ્મી.
નો જ ભૂલે ને.
હા, એટલે એવું છે, ઇગ્નોર કરને કા. ભગવાનને એમ થવું પડે કે આ ખોટી જગ્યાએ દુઃખ મોકલું, આમ મોકલવાનું હતું. ના ના, જો કે પ્રાર્થના તો એવી કોઈ જ ન આવે. હવે એક વિશેષ ટિપ્પણી હું આપું કે દુઃખનો એવી રીતે સ્વીકાર કરવાનો કે ભગવાન ચકડીએ ચડે કે આ થયું હું.
આ હવાર હવારમાં કઈ બુક લઈ આવ્યા હાથમાં તમે બે? હે,
ટોપિક ચેન્જ થઈ ગયો. ઓકે ઓકે, ચલો change
topic નહીં, કઈક બુક ભૂલાઈ ગઈ છે, હાથમાં બીજી આવી ગઈ છે.
change the topic, change the topic. ચલો,
મને જ્યુસ નથી ઉતરવું હવે તો.
એવું થયું
હા, એટલા ધોઈ ધોઈને શબ્દો મારો.
કેમ પણ મસ્ત ને.
બંધ કરી.
જો હવે વિવેક કુમાર જ્યુસ પીવે છો. એમ નહીં, એમ નહીં વિવેક, મને એમ થાય પેલા તમે સોસ, પછી ચા, હવે એનું પર જ્યુસ,
એમ છે.
પેટમાં બધું ગોટે ચડશે.
મન નો તેડે ખાવાનું ગોટે ચડે મારે પેટમાં.
હા, એ વિચાર છે યાર.
ક્યાં ક્યાં ભરાઈ ગયું કે.
હા, એવું ક્યાં એમ.
હા.
હાલો ભાઈ, જે ટોપિક ઉપર વાત કરી ને અહીંયા પસંદ ન આવ્યો એટલે સ્ટોપ કરી દીધું. હવે તમે ટોપિક કયો કંઈક. વિવેક ગયા અને છે ને હું ને બા બેસી ગયા ઈ જ કે કેવી મજા આવે છે બા.
કામ ભલે ને બધું પીડ્યું હોય કે કા.
કામ તો થવાનું જ છે, ભલે ને બેહો ને.
કેવું સરસ ઠંડુ વાતાવરણ છે.
આજ સારું છે,
પછી બેસવું હોય ને ત્યાં તડકો હોય એવું છે.
પણ અંદર બફારો છે, બહાર સારું છે.
અંદર બફારો નથી, એમ સારું જ છે, વાંધો નથી. કામ કરીએ ત્યારે લાગે, પંખા નીચે બેસો તો ન લાગે.
એટલે પંખો જોઈએ, એટલે પંખા વગર
હમ એવું છે. હવે થોડીક વાર હિંચકી લઈએ બહાર. આમ જુઓ કેટલું સરસ વેધર છે. અહીંયા અહીંયા છે ને, અહીંયા સામે સન આવું આવું થાય છે પણ આવતો નથી, વાદળા છે ને ઢંકાઈ જાય છે. અને આમ જુઓ પાછળ ગ્રીનરી. બા અહીંયા ઝૂલા, એમની બા અહીંયા ઝૂલા ખાય હો.
જંગલ છે, જંગલ. જેને ઝૂલવું હોય આવી જાવ ઝૂલવા.
હા, બધા ઝૂલા ઝૂલવા આવી જાવ. રોજ આમ ખાવા બોલાવીએ ને ઝૂલા ઝૂલવા બોલાવીએ કેમ?
હા.
અને આમ જો કેટલું સરસ છે. તો થોડીક વાર બેસી લઈએ. સુરત દાદા આવ્યા નથી ને ત્યાં બેસાશે, પછી નહીં બેસાય. આમ જો ભર ઉનાળે વરસાદ હો. જો અહીંયા દેખાય રોડ ઉપર આ વાળું જે આ વાળું આ વાળું જે ભીનું છે ને આ અને આ ઈ ગાડી સાફ કરીને એનું છે. આ વાળું જો આ બધું ભીનું થયું ને ઈ વરસાદનું. આમાં તો કદાચ ન દેખાતો હોય, અહીંયા દેખાય. બોલો અત્યારે વરસાદ હોય ક્યાંય ખરો? જો એક વાગી ગયો, રસોઈ બની ગઈ છે અને આ બે આવ્યા.
મમ્મી, આ સ્કૂલે લઈને આવી હતી.
યસ હો હે
મમ્મી સ્કૂલની બહાર કાઢી જ નહોતી તો.
કાઢી જ નહોતી તો એટલો સામાન લઈને ગયો તો. અને માતાજી.
મમ્મા, મેં મંડાલા કર્યું, દેખાડું?
મમ્મી, આજે સ્કેટિંગમાં કેવી રીતે પડ્યો કહું?
હમ
હું કહેતો તો આમ ઉઈ ગયો પડ્યું.
હમ
વાગ્યું?
તું કેમ રોજ પડે છો?
હે, સ્કેટિંગમાં પડવી તને સ્કેટિંગમાં બેસી જાય
રોજ કેમ પડે છો? પણ એમ નહીં, ક્યારેક વાગી જાય ને.
મમ્મા, હું તો આમ
નો વાગે. અરે મમ્મી, જેની પાસે ઓલા શૂઝ વાળા છે, હે, ઈ એને તો આમ કરવાનું
હમ હે જો
એમ.
બેન નીચે ઉતરો, નીચે તો
નહીં. એમ.
દીવા નીચે ઉતરી જા.
એ નીચે ઉતર.
મમ્મા,
મમ્મી, પાછા સર છે ને જ્યારે એ લોકો
યે
મમ્મા, પેટ દુખે.
લે લે લે.
જો આજે જમવામાં છે ગુંદાનું છાશવાળું શાક, રોટલી, દહીં, અથાણું. આ ભગવાનનો થાળ છે. ચલો ભગવાન જમી લે પછી આપણે જમી લઈએ, કેમ બા?
હા, પછી આપણે જમી લઈ.
હમ ચલો પૃથુ, ચલો.
પૃથુભાઈને બોલાવો.
જો બા ભગવાનને ધરાઈ આવે પછી આપણે આ બધું ખાઈ લે. આ છે રોટલીના નાચોસ, મતલબ કડકડી રોટલી, પણ આ છોકરાને નાચોસ કહીએ ને એટલે ખાઈ લે. કેટલા દિવસથી પ્લાન કરતા હતા ને ત્યારે ફાઇનલી આજે અડદની દાળ અને રોટલા ખાવાનો પ્લાન થયો, મતલબ સક્સેસ થયો. જો દાળ બફાઈ ગઈ છે, હવે એને આપણે વઘારવાની નથી, આપણે દેશમાં કરતા ને એવી સાદી સિમ્પલ. લાલ મરચું, ધાણા જીરું, હળદર, બસ છાશ નાખીને બનાવવાની છે દાળ અને રોટલા. મમ્મી રોટલા બનાવી દેશો? બાને સુના નહીં. મમ્મી રોટલા. હું દાળ કરી નાખું. જો અહીંયા દાળ બની ગઈ છે અને અહીંયા મમ્મીએ રોટલો બનાવી નાખ્યો. ભાખરી બે મેં બનાવી નાખી, આ બે છોકરા ભાખરી ખાશે. અહીંયા રોટલો. તમને બધાને એમ થતું હશે ને કે આટલી આટલી ગરમીમાં, આટલા ઉનાળામાં રોટલો, પણ જુવાર વધારે છે, કેમ મમ્મી?
હા, જુવાર અડધી જુવાર ને અડધો બાજરો.
હમ એટલે વાંધો ન આવે એવું છે, નકર અમે તો રોજ ખાઈએ, પણ હમણાં ગરમીનો ઓછો.
ગરમી લીધે નથી ખાઈ, નહીતર તો દરરોજ રોટલા સાંજે જ હોય આપણે.
હમ હા, આ બને છે રોટલો અને આ માખણ લગાવવાનું છે રોટલામાં, કેમ મમ્મી?
હા.
આ તો મેં છે ને ભાખરીમાં બેમાં માખણ લગાવ્યું છે, એને ખબર નહીં પડે
હમ નો ખ્યાલ નો આવે સેજે.
માખણ લગાવ્યું છે. હા, એવું છે. ચલો તો
જો ફાઇનલી ઘરે પહોંચી ગયા. અમારા બે ઢીંગલાવ જો ડ્રોઈંગ કરે છે.
તો હું સ્ક્રેચ કરું છું આ ડ્રોઈંગ.
વાવ,
મેં બે ડ્રોઈંગ બનાવી.
કયા બનાવ્યા?
આ બે.
અરે વાવ, આ તો ઓલો પેન્સિલ શેડ વાળું છે ને? હમ
મેં છે ને અહીંયા હું દેખાડું.
શું?
મેં પહેલા તો આ મોટી મોટાથી ને છે ને મેં આખું સ્ક્રેચ કરી નાખ્યું, પછી જે નાનું નાનું એને મેં ટૂથપીકથી કર્યું છે.
વાવ, સ્ક્રેચ બુક થી.
હા, તમે જ લઈ દીધી.
હા હા, આપણે કાલે લીધી હતી ને. અમારા બા જો તૈયારી કરે જમવાની.
મમ્મી વિવેકને કહું છું, આપણે છે ને છોકરાને હરવાર આપણે બા બા કરવા માંડ્યા. મમ્મી
એવું હું ખાટી કેરી.
યસ.
જો આજે છે અડદની દાળ ને રોટલા.
ભગવાન આમ જરા હંસા કાકીની આવ્યા હતા, એને કીધું પણ રોકાણા તો કઈ સારું બને.
જો હમ આ તો મજા આવી જવાની છે. મસ્ત અડદની દાળ ને રોટલા,
કેટલા દિવસથી પ્લાન બનતો હતો.
મસાલાવાળી કેરી બનાવ. ચાલો જમી લઈએ, જમીન પછી મળીએ. આમ જો ભગવાનની ડીશ થઈ ગઈ તૈયાર.
દીવા
મસ્ત દૂધ, રોટલા, દાળ.
ઋતુ,
આ જો બા મસ્ત કેરીનું અથાણું મૂકે છે.
કેરીનો થોડો મસ્ત જ હોય.
એવું કેવું મસ્ત હોય.
તમે ખાવ છો ને રોજ, તો તમને ખબર હોય કેવું મસ્ત હોય.
ભગવાનની ડીશ થઈ ગઈ
આ જો ડેડી,
દીવા, ગોળનો ડબ્બો લેતી આવતો દીકુ.
તૈયાર.
આ જો ડેડી, તિરંગો.
હમ વાહ.
આજે કલરફુલ તિરંગા હે મેરા, કલરફુલ તિરંગા, કલરફુલ.
ચલો હવે જમવા ચલો બેટા, ચલો. ફાઇનલી જમી લીધું, કામકાજ ચાલુ થઈ ગયું.
તમારે ફાઇનલી બહુ આવે કા?
હમ હું હેર કલર કરાવતો હું.
હું કરી દઉં હમણાં, હું કરી દઉં.
હે ઘરે? વાહ,
તમારા સલૂન વાળો કેટલા લે હેર કલરના?
ચારસો પાંચસો લેતો હોય છે.
હા, તે એટલા મને આપજો, લાવો.
હમ કલર પ્રમાણે આપ, કલર પ્રમાણે મળશે.
હા, હે, તમે ત્યાં કઈ સલૂનમાં બોલી નથી કરતા કલર પ્રમાણે મળશે? ત્યાં જે થાય એ લઈને ઓહો ટોપો લઈને ઘરે આવે કા મમ્મી?
એ તો આપણે જે પર્ટિક્યુલર કરાવીએ એના પૈસા લેવાના હોય.
આ પર્ટિક્યુલર ને ટક્કર મારે એવો.
એમ.
હા,
હમ
જો તમારે પર્ટિક્યુલર ને ટક્કર મારે એવો વોશ કર્યા પછી થયો હોય એટલે પાંચસો ના હજાર થશે.
વાંધો ને, આ ટોપો સળગાવવાનો એમ ને?
હમ
આ ટોપો સળગાવવાનો એમ?
હમણાં જો હું નાખી દઉં પછી તમે મને કયો.
સરસ છે યાર કલર, બહુ ફાઇન છે,
હે, ટ્રાય કરીએ આજે.
સારો છે.
અને તમે જે ઓલા જે બધું કેમિકલ ઈ શું કયા વાળો ફ્રી કે હું ફ્રી
વિચાર વહી ગયો મગજમાંથી.
શું હવે અમોનિયા ફ્રી.
અમોનિયા ફ્રી.
આ અમોનિયા બમોનિયામાં કાંઈ ન આવે, એકદમ નેચરલ. હમણાં તમને નાખી દઉં, જુઓ.
હમ
અમોનિયા ફ્રી ઈ કઈ અમોનિયા ફ્રી વગરનો કેટલી આંખમાં ને કેવું બધું બળવા માંડે મોઢું એવું.
કોને બળે?
એ બળે મતલબ સ્મેલ એની કેટલી સ્ટ્રોંગ હોય હેર કલરની. આમ મીઠી મીઠી સ્મેલ લાગે ને આમ કેમિકલ હોય ને એવી જ આવે.
વાંધો નહીં, કરીએ હમણાં.
આ એક વખત ટ્રાય કરો, પછી ન ફાવે તો પછી તમારે જે કરતા હતા એ કરવા માંડવાનું.
હમ.
કા મમ્મી? મસ્ત આવે.
જોઈએ હમણાં, હાલો.
દીવા અંદર છે ને, હે બેસિનના નળ ઉપર મારો ઓલો છે, ગ્લોવ્સ છે, હેન્ડ ગ્લોવ્સ, ટ્રાન્સપરન્ટ વ્હાઈટ કલર લેતી.
કલર કામ ચાલુ હો, ઘરે સલૂન, હોમ સલૂન.
તમે એક વખત આ નાખશો ને વિવેક, હે?
આ તો ઓલી છે ને વ્હાઈટ પેકેટ વાળી.
હા, નળ નળ ઉપર જો ને છે, અહીંયા આ બાજુ હોય, કિચનના બેસિનમાં. હા, વાળ છે હમણાં પાંચસો રૂપિયા દોરા.
પાણી તો ક્યાંથી આવ્યા?
ઉપર જોવો તમે
ફોર્મ લીધો.
તમે
ના, ઘરનું પાર્લર છે અમારે.
આપ भी क्या याद रखोगे मुझे?
એમ આ કેટલો ટાઈમ રાખવાનો?
હું હાલ કરું. ડ્રાય થઈ જાય ત્યાં સુધી, વન અવર, ટેન ઓ ક્લોક ધોઈ નાખ, ટેન થર્ટી ધોઈ નાખ. એક કલાક લાગે.
શું ટાઈમ થતી? હજી સવા નવ થયા.
નખાઈ રીતે સાડા નવ થઈ જાય. Yes or no?
No.
Mummy, pineapple also ડાલ. તારે કેમ બધા પિક્ચર આજે ડન કરી નાખવાના?
સ્કૂલમાં મહેનત ન કરવી ને
હા.
હમ.
કંઈક નથી પલાળ્યો તો તમને નહીં જોયા જોતા લે, આ તો વાર ન લાગે, તરત આવી જાય.
હમ. હમ.
તો કેટલી મિનિટ થઈ? Two minute. Okay, five minute થાય ને એટલે તારે બંધ કરી દેવાનું. હજી બહુ વાર છે, બેસ જાવ ઘડીક. I am seeing. ઘરમાં મહેંદી કરીને
હે?
ઘરમાં મહેંદી કરીને જાઉં.
ક્યાં? ન મજા આવે.
કેમ, કોઈ જોઈ જશે?
હું એનો આવે મજા ન આવે તો બગડે શીખ નહીં.
વિવેક, તમારી ગર્લફ્રેન્ડ જોતી હશે તમારો વિડીયો?
હમ. મને શું ખબર? નો નંબર.
મારે તમારા પાસે રીલ બનાવવાની છે.
હમ.
એક રીલ બનાવવાની છે. મારે તમને એમ કહેવાનું કે તમે તમારા એક્સને યાદ કરો છો, તો તમારે એમ કહેવાનું, બિલકુલ નહીં, હું છે ને આમ ઓછી ઓછી થવા માંડું છું.
હમ.
ઓ વાહ, તમારે એમ ન જ વાત થતી એવું યાદ કરવાના, એટલે મને જોરકા ઝટકા લાગે.
હમ.
હને
હમ.
એમાં આપણે છે ને આપણો વોઇસ નાખવાનો છે, આર્ટિફિશિયલ વોઇસમાં નહીં.
હમ.
બસ ખાલી ઓલી ગ્લાસ.
જો અમારા ઘરના હેર ડ્રેસર જો.
મમ્મીનું મેકઅપ કરે છે, હેર ડ્રેસિંગ.
મારું સ્લો કરી નાખો થોડું.
શું કરે દીવા?
મમ્મીને આગળ આગળ ચોટી લઈ દઉં છું અને પાછળ વાળ ખુલ્લા રાખું, એટલે મમ્મીને આગળ નડે નહીં અને પાછળ વાળ ખુલ્લા રહે.
અચ્છા, એવું. વાહ.
અને હાથ અડે છે ને મને ઊંઘ આવવા માંડી,
હમ ગુદગુદી થાય મસ્ત.
એસા
બહુ મજા આવે છે.
મને ઘણી વાર મસાજ કરી દે ને તો મજા આવે.
એના જ હાથની મજા આવે.
હા, દીવો, આ વાળ સીધા રાખ પછી ગૂંચવાય, કાઢવા પડશે.
હા, નો કુછ.
ન ગૂંચવાય?
હું હું એક એક્ટર છું ને મને બધું
વાહ.
આજ સવાર મમ્મીએ હેર કલર કર્યો, મેં કર્યો, અત્યારે તમને કરી દીધો, અને હવે આ દીવાબેન હેર સ્ટાઇલ લઈશ.
હમ
બ્યુટી પાર્લર ઘરમાં જ છે.
હા, ફૂલ કામ પૂરું થઈ જવું જોઈએ ને કે બાકી ન રહેવું પડે.
એવું છે. હા.
જો આવા ડ્રેસર છે કોઈ ભાઈ, ડાન્સ કરતા કરતા હેર બનાવે.
એન્ટરટેન કરતા કરતા એમ.
જો.
કાંઈ નહીં, ચલો આ ચાલતું જ રહેશે અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Bye bye, good night.
bye, જય સ્વામિનારાયણ.